મનોકામના પૂર્ણ કરતી માઁ આશાપુરા માતાનામઢ જતા પદયાત્રી માટે કેમ્પમાં સેવાની સરવાણી, સાંસદ વિનોદભાઈ ચાવડા. સ્વયંભૂ પ્રાગટ્ય દેવીને કચ્છની કુળદેવી સ્વરૂપે માતાનામઢ બિરાજતી મા આશાપુરાના દર્શનાર્થે પગપાળા, સાયકલ, નાના મોટા વાહનોથી જતા લાખો શ્રદ્ધાળુ ભક્તો માટે કચ્છમાં 200થી વધુ સેવા કેમ્પો અને અસંખ્ય લોકો વાહનો દ્વારા પદયાત્રીઓને સવલતો આપવા, ઠંડા પાણી, ઠંડા પીણા, મેડિકલ સુવિધાઓ આપી તેમની યાત્રા વિના વિઘ્ન સફળ થાય તેવી શુભકામના અને પ્રોત્સાહન પૂરું પાડે છે તેમ જણાવતા સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે, મેં ઘણા સેવા કેમ્પોની મુલાકાત લઈ તેમની સેવા ભાવના જોઈ છે. મારી સંસ્થા સમાજ નવનિર્માણ ટ્રસ્ટ ભુજ દ્વારા મિર્ઝાપર પાસે શ્રી નમો ભારત પદયાત્રી સેવા કેમ્પ શરૂ કરેલ છે. સર્વશ્રી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, અંગદાન પ્રણેતા દિલીપભાઈ દેશમુખ, ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રશ્મિબેન સોલંકી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વિનોદભાઈ વરસાણી, દેવરાજભાઈ ગઢવી, બાલકૃષ્ણા મોતા, અશોકભાઈ હાથી, પચાણભાઈ સંજોટ, માવજીભાઈ ગોસ્વામી, હિતેશભાઈ ખંડોલ, ગંભીરસિંહ જાડેજા, દિનેશભાઈ ઠક્કર, ગોદાવરીબેન ઠક્કર, ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાય, અલ્પેશભાઈ પટેલ, યોગેશભાઈ ત્રિવેદી, મોહનભાઈ ચાવડા, કિરણભાઈ ગોરી, મનીષભાઈ બારોટ, પ્રકાશભાઈ પટેલ, ધવલરાજ સોલંકી, મનીષાબેન સોલંકી, આશિકાબેન ભટ્ટ, આશાબા જાડેજા, મનીષભાઈ બારોટ, વિરામભાઈ આહિર, રમેશભાઈ દાફડા, નિલેશભાઈ દાફડા તેમજ મેડિકલ સેવા આપનાર ઉમેશભાઈ આચાર્ય, પરાગભાઈ ચૌધરી, કિશોરભાઈ પટેલ, મુનાભાઈ શાહ તથા સંસ્થાના સદસ્યો સતત પદયાત્રિક સેવામાં જોડાયેલા છે તેમ સાંસદશ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું. કેમ્પની વિશેષતા જણાવતા કહ્યું કે, માનનીય વડાપ્રધાનશ્રીની કચ્છ પ્રત્યેની સંવેદના અને તેમના કચ્છ પ્રવાસની ઝલક તેમજ નમો ભારત રેપિડ ટ્રેન, સદસ્યતા અભિયાન, પ્રતિકૃતિ સાથે સેલ્ફી પોઈન્ટ, મિલેટ્સ, બાફેલું કઠોળ, સ્વાદિષ્ટ નાસ્તો, એનર્જી સોફ્ટ ડ્રિંક, સાથે સાથે આરામ માટેની સુવિધા સભર કેમ્પ હોવાથી વધુને વધુ યાત્રાળુઓ તેનો લાભ લે તેવી સાંસદશ્રીએ લોક અપીલ પણ કરી છે. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, યશ સોફ્ટ ડ્રિંક્સ.